નમસ્તે વિદ્યાર્થી મિત્રો. તો હવે ધોરણ દસનો ડી વિભાગનો પ્રકરણ છનો પ્રમેય, પેલો પ્રમેય કે સમપ્રમાણતાનો મુળભૂત પ્રમેય. આ પ્રમેય છે ને ખૂબ એટલે ખૂબ આઈએમપી પ્રમેય છે, દર વખતે બોર્ડની એક્ઝામમાં હોય જ છે. તો આજ વખતેની જે તમારી છ માર્ક્સની હમણાં પ્રથમ પરીક્ષા લેવાની છે તેમાં પણ ખૂબ આઈએમપી છે. તો આ પ્રમેય ધ્યાનથી સમજજો. જો અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ખાસ સબસ્ક્રાઈબ કરજો. પેલું પક્ષ, સાધ્ય અને સાબિતી. તો આ પક્ષ, સાધ્ય, સાબિતી આકૃતિ પરથી જ યાદ રહેશે. કઈ રીતે? કે જો તમે આમાં આના ઉપરથી જ હું આખું બોલીશ કે ત્રિકોણ એબીસીમાં બીસીને સમાંતર કોઈ એક રેખા, એટલે કે આ રેખા, બરાબર, એન ઈ બે એની બે બાજુઓ, ત્રિકોણની બે બાજુઓ એબી અને એસીને અનુક્રમે ડી અને ઈમાં છેદે છે. તો આ આખો પક્ષ આના પરથી જ યાદ રહી જશે. પછી સાધ્ય કે એડીના છેદમાં ડીબી, એટલે કે આ એક પાયો એના છેદમાં બીજો પાયો ડીબી, અને એવી જ રીતે એ ઈના છેદમાં ઈસી, બરાબર. તો આ સાધ્ય પણ આની પરથી જ યાદ રહી જશે. અને સાબિતી, સાબિતીમાં કાંઈ નથી કે એમાં શું કીધું, બીઈ અને સીડી જોડો. તો આ રીતે બીઈ અને સીડી, એટલે કે આ તમારે છે ને કે આ પેન્સિલથી આવી રીતે જોડી દેવાનું કે દોરો, દોરાઈ ગયું. તો હવે ડીએમ લંબ એસી, એટલે કે આ જે ડીએમ છે ને વેધ, એ કોના ઉપર લંબ છે? એસી ઉપર લંબ છે. એટલે કે આપણે જો ઘણીવાર લંબની નિશાની આવી રીતે કરતા હોય, આવી રીતે ઊંધો ટી, તો એ બસ આને લંબ છે. અને જ્યારે આવો લંબ બને ને તો એને ખૂણો છે ને નેવુંનો ખૂણો હોય, એટલે કે એમાં ચોરસ બોક્સ કર્યું, એટલે અહીંયા છે ને નેવુંનો ખૂણો બને છે. તો આ આ છે ને એનો પાયો કહેવાય, એટલે કે આ જે આ જે હોય ને એને પાયો કહેવાય, અને ઉપરનો જે આ વેધ છે, બરાબર. તેવી રીતે બે વેધ દોર્યા આપણે, ડીએમ અને ઈએન. ડીએમ છે ને કે એસી ઉપર લંબ છે, ઈએન છે એબી ઉપર લંબ છે. ચલો હવે આગળ છે ને આપણે પ્રમેય લખીએ. તમને એક સૂત્ર આવડવું જોઈએ. કયું સૂત્ર? કે ત્રિકોણ, ત્રિકોણનું ક્ષેત્રફળ બરાબર એક દૂતીયાંશ પાયો ગુણ્યા વેધ. હવે આ સૂત્ર તમને આ સૂત્ર પરથી જ આખો પ્રમેય છે. તમને આ સૂત્ર ગમે એમ કરીને યાદ રાખી લ્યો, સાવ સહેલું છે કે આ ત્રિકોણનું ક્ષેત્રફળ શોધવાનું સૂત્ર કે ત્રિકોણનું ક્ષેત્રફળ એક દૂતીયાંશ પાયો ગુણ્યા વેધ. તો ચલો હવે છે ને આપણે ત્રિકોણનું ક્ષેત્રફળ, એટલે કે આપણે આમાં ત્રિકોણ લેવાના છે. પેલો ત્રિકોણ નહીં, એ ડી ઈ. તો આપણે એ ડી ની વાત કરીએ કે એ ત્રિકોણ એ ડી ઈ બરાબર. આ સૂત્રમાં કિંમત મેં ક્યાં ત્રિકોણનું ક્ષેત્રફળ એટલે કે એડી અને એક દૂતીયાંશ ને એક દૂતીયાંશ. હવે પાયો કોણ લેવું? આ ત્રિકોણ એ ડી ઈ નો પાયો કોણ લેશું? તો કે એડી, આ એનો પાયો કહેવાય, બરાબર, ત્રિકોણનો આ, તો ગુણ્યા એડી. હવે એનો વેધ શું લેવું? વેધ આ પાયા ઉપરનો વેધ કયો થાય? ઈએન કે ડીએમ? તો કે ઈએન.
તો આપણે આ એક ત્રિકોણ આવી રીતે લેખો, વળી પાછો એક બીજો ત્રિકોણ લેવાનો છે. હવે આને આપણે જો યાદ ના રહે ને તો તમે કઈ રીતે રાખજો? અડે. આને શું રાખજો? અડે. એ પછી હાલો સમજાવું. તો આપણે બીજો ત્રિકોણ લઈએ બી ડી ઈ. પેલા આ ત્રિકોણ લીધો એ ડી ઈ, હવે ત્રિકોણ લેશું બી ડી ઈ. તો ત્રિકોણ બી ડી ઈ. હવે બી ડી ત્રિકોણ બી ડી ઈ માં છે ને કે વળી પાછું આપણે આ સૂત્ર વાપરશું, એક દૂતીયાંશ પાયો. હવે આ આ પેલે પાયો કોણ હતો? આટલો કે ડી. આ આમ તો આખો પાયો છે એ બી, એટલે આટલો પાયો લીધો એ ડી. હવે બીજો પાયો શું લેશું? ઈ ને ઈ ડીબી, એટલે કે ડીબી. એ આ આખા પાયા પરનો વેધ તો એક જ છે ઈ એન, તો કે એનો વેધ થશે ઈ એન. વેધ એટલે કે કાંઈ નહીં, આ જે ડીએમ અને ઈ એન એને વેધ કહેવાય. તો ચલો આ આટલું આવડી ગયું ને, આટલું મોઢે આવડ્યું, ખાલી મોઢે કેટલું તમારે લખવાનું હતું ત્રિકોણનું ક્ષેત્રફળ, અને આ તો બધું આકૃતિમાં જોઈ જોઈને લખવાનું હતું. હવે આ પાછું છે ને એ પાછું બીજી વાર જોઈ જોઈને લખી નાખો, એ તો બધાને આવડતું જ હોય, જોઈ જોઈને જરાય અઘરું નથી પ્રમેય. તો હાલો આપણે જોઈ જોઈને લખીએ કે ત્રિકોણ, જો અહીંથી જોઈ જોઈને આખું પાછું લખી નાખું, એ ડી ઈ બરાબર એક દૂતીયાંશ, અહીંયા એડી છે તો અહીંયા પાછા એડી મેકો, ગુણ્યા ઈ એન. હવે આના છેદમાં આ છેદ બનાવશું અને અંશ અને છેદ, બરાબર, આ છેદ. હવે આ આખું લખ્યું એના છેદમાં પાછું આ જોઈ જોઈને લખી નાખો, સાવ બધું જોઈ જોઈને, મોઢે કાંઈ નથી લખવાનું. બી ડી ઈ બરાબર એક દૂતીયાંશ, હવે આપણે ડીબી ગુણ્યા ઈ એન. તો હવે આ બેમાં સરખું સરખું શું તમને દેખાય છે? તો એક દૂતીયાંશ એક દૂતીયાંશ ઉડી જાય, ઈ એન ઈ એન ઉડી જાય, તો બચ્યું કોણ? બચ્યામાં ત્રિકોણ એડીઈ બચ્યો, છેદમાં ત્રિકોણ બીડીઈ બચ્યો, એને બરાબરમાં આમ સાઈડ કોણ બચ્યું? એડીના છેદમાં ડીબી. આને કહી દો સમીકરણ એક. તો આ સમીકરણ એક સાબિત કરતા આવડી ગયું, કાંઈ નથી. જો આપણે પહેલા સૌપ્રથમ ખાલી આ સૂત્ર મૂક્યું ને એમાં જો આ બે ત્રિકોણ આપણે જોઈ લીધા, એના પરથી આ મળી ગયું સમીકરણ એક. અને આ તમને યાદ ન રહે ને તો આના માટે એક ટ્રીક આપી દઉં કે આને અડે વાંચજો, અડે, એ ડી ઈ એટલે અડે, પેલા અડે નામનો ત્રિકોણ બનાવવાનો, પછી બી ડી ઈ એટલે બડે નામનો ત્રિકોણ બનાવવાનો. તો અડે ને બડે પેલા આ બે ત્રિકોણ બનાવવાના, સાવ સહેલું કયું, અડે બડે, પેલા એ બે ત્રિકોણ બનાવો, ક્ષેત્રફળ એ બરાબર બનાવો અને પછી એ ઉડાડી દો, એટલે કે તમને સમીકરણ એક મળી જશે. હવે બીજા હજી એક આપણે બે બનાવવાના એ જોઈએ. હવે જો આગળ પ્રમેયમાં જો આકૃતિ છે ને મેં પાછી દોરી છે બીજી વાર, તો તમારે એક જ વાર આકૃતિ જે દોરવાની છે, બીજી વાર દોરવાની થતી નથી. મેં તો અહીંયા પાનું બદલ્યું એટલે દોરી કે આપણે આમાંથી પાછું તમને સમજાવી શકું. તો હવે આપણે છે ને કે એ ડી ઈ એટલે કે આ આની આખી વાત કરી લીધી, હવે આ સાઈડની વાત કરીએ. પાછો એનો એ ત્રિકોણ લેવાનો, અડે, અડે નામનો ત્રિકોણ આપણો જે હતો એ એ ત્રિકોણ એ ડી ઈ એક દૂતીયાંશ સૂત્ર શું હતું? એક દૂતીયાંશ પાયો ગુણ્યા વેધ. તો પાયો આજુ વખતે આપણે પેલે શું લીધો? તો એડી લીધો, તો આજુ વખતે એઈ લેશું, એ ઈ. અને વેધ ઈ પાયા પરનો વેધ આપણે છે ને પેલા ઈએન લીધો હતો ને, હવે ઈએન નહીં લે, આપણે ડીએમ લેશું. આ આખો પાયો છે એનો વધ વેધ શું થશે? આ ડીએમ. આ પાયો અને આ એનો વેધ, વેધ ડીએમ. તો હવે ડીએમ લીધું. હવે પાછું આપણે એડીઈ લીધો. હવે ત્રિકોણ છે ને કે મોસ્ટ ઓફલી જો બધા ડીઈ લેતા, ડીઈ સી લેતા હોય, સીઈ ડી લેતા હોય, તો આપણે કોઈ પણ લઈ શકીએ. આપણે ત્રિકોણને ગમે એ રીતે લખી શકીએ. તો ત્રિકોણ સીઈ ડી, તો ત્રિકોણ સી ઈ ડી, તમારી ગ્રાઇડમાં નવનીતમાં અમુક જગ્યાએ જો ડીઈ લીધો હશે, ડીઈ સી, એવું નથી કે તમે ઈ જ લઈ શકો, કોઈ પણ લઈ શકો. સીઈ ડી બરાબર, સીઈ ડી બરાબર એક દૂતીયાંશ. હવે આખો પાયો હતો તો આપણે પાયો એ ઈ આવી ગયો. હવે પાયો શું લેશું? ઈસી, ઈસી. અને વેધ તો એક જ ડીએમ, આખા પાયા પરનો વેધ ડીએમ. તો હવે આટલું જે ખાલી મોઢે લખવાનું હતું તો એ મોઢે લખાઈ ગયું. હવે જોઈ જોઈને પાછું આ બે છે એ જોઈ જોઈને લખો અહીંયા કે ત્રિકોણ એ ડી ઈ બરાબર એક દૂતીયાંશ એ ઈ ગુણ્યા ડીએમ, એના આખાના છેદમાં, હવે છેદ બનાવો, ત્રિકોણ સી ઈ ડી બરાબર એક દૂતીયાંશ ગુણ્યા ઈસી ગુણ્યા ડીએમ. તો હવે હવે આ આ બેમાં સરખું સરખું હોય ઉડી જશે. કોણ સરખું સરખું છે? ડીએમ ડીએમ સરખા છે તો ઉડી ગયા. એક દૂતીયાંશ એક દૂતીયાંશ સરખા છે તો ઉડી ગયા. તો બચ્યું કોણ? ત્રિકોણ એ ડી ઈ છેદમાં ત્રિકોણ સી ઈ ડી, એને બરાબર કોણ બચ્યું? એ ઈ ના છેદમાં ઈસી. તો એ ઈ છેદમાં ઈસી બચ્યા, તો આને કહી દઉં સમીકરણ બે. તો સમીકરણ એક અને બે બનાવતા આવડી ગયા. ખાલી આ બે જ લાઈન મોઢે લખવાની હતી, આ બધું તો તમને એમને આવડી જશે. તો હવે સમીકરણ એક અને બે બનાવ્યા, તો હવે આપણે છે ને એક લાઈન લખવાની કે જો ત્રિકોણ, હવે જો આ તમને તમને મેં આગળ શીખવાડ્યું હતું બે ત્રિકોણ લેવાના અડે ને બડે, તો આમાં કઈ રીતે બે લેશો? અડે અને સીઈડી એટલે સડે, સડે બરાબર, અડે ને સડે. તો બે જ ત્રિકોણ યાદ રાખવાના, અડે બડે અને અડે સડે. તો આ બે ત્રિકોણ ઘણીવાર છોકરાના પ્રમેય યાદ રાખવામાં બહુ મુશ્કેલી થતી હોય, તો આ યાદ રાખજો. બે બે ત્રિકોણ પેલે બે લેવાના, અડે અને પછી બડે, પછીના બે અડે અને સડે. કન્ફ્યુઝ ના થતા, સાવ સહેલું છે. હવે જો અડધો પ્રમેય હવે જીરીક જ જરાક જ રહ્યો છે. ચલો તો એક લાઈન લખી નાખીએ. હવે ત્રિકોણ ત્રિકોણ આ બીઈ બીડીઈ એટલે કે આ બડે, અને ત્રિકોણ સીઈડી એટલે કે સડે. આ તો મેં ખાલી એમને જ નામ પાડ્યા, ખરેખર આનું એવું કંઈ નામ કે ફૂલ ફોર્મ નથી. આ તો આપણે તમને યાદ રહી જવાની એક ટ્રીક કયો ને ખાલી. એ બીડીઈ અને સીઈડી એક જ પાયા એક જ પાયા પરના, એક જ પાયા એટલે કે એક જ પાયો, એટલે કે બીડીઈ અને સીઈડી એક જ પાયો ડીઈ, આ કયા પાયા ઉપર આવેલા છે? એક જ પાયા ડીઈ પર આવેલા છે. ક્યાં શું આવેલું છે? આ ત્રિકોણ બીડીઈ અને ત્રિકોણ સીઈડી એક જ પાયા ડીઈ પર આવેલા છે અને કોની વચ્ચે આવેલા છે? તો ડીઈ અને બીસી એ બે રેખાની વચ્ચે આવેલા છે. તો આપણે શું લખવું? અને સમાંતર રેખા ડીઈ અને બીસીની વચ્ચે આવેલા છે. તો બસ આટલું સમજાણું આ બે બને માટે માટે ત્રિકોણ એડીઈ સોરી બીડીઈ બરાબર ત્રિકોણ સીઈડી, આ એકબીજાને બરાબર થાય. શું કામ થાય એ આ લખી નાખ્યું. તો હવે આ સમીકરણ એક, બે અને ત્રણ પરથી પહેલું સમીકરણ શું હતું? સમીકરણ એક અલ્પવિરામ બે અને અને ત્રણ પરથી, સમીકરણ એક અને બે ત્રણ પરથી સમીકરણ એક બરાબર. તો આપણે શું લખી શકીએ? એડીના છેદમાં ડીબી બરાબર એ ઈના છેદમાં ઈસી. આ આપણું પ્રમેય સાબિત થઈ ગયો. કેના પરથી? જો સમીકરણ એક, બે ને ત્રણ પરથી. તો અહીં પ્રમેય, તો અહીં આ પ્રમેય પૂરો થયો. એડીના છેદમાં ડીબી અને એઈના છેદમાં ઈસી એ સાબિત થઈ ગયું. તો અમારી ચેનલ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ખાસ સબસ્ક્રાઈબ કરજો અને આવા બધા પ્રકારના વિડીયોઝ તમને અમારી ચેનલમાં મળી જશે, તમારે ક્યાંય ગોતવા નહીં જવા પડે. તો જો ખાસ સબસ્ક્રાઈબ ન કરી હોય તો ખાસ સબસ્ક્રાઈબ કરજો. Thank you.